તો વાત કરીએ banaskantha ની, તો યાત્રાધામ અંબાજી દાંતા રોડ ઉપર અકસ્માતની ઘટના બની છે, જ્યાં જિલ્લા કલેક્ટરે સિવિલ હોસ્પિટલની મુલાકાત લીધી. ત્યારે ઘાયલ મુસાફરોની સ્થિતિ સ્ટેબલ હોવાની માહિતી સામે આવી, જ્યાં સઘન સારવાર અર્થે આરોગ્યની ટીમ ખડે પગે છે. ત્યારે ત્રિશુળિયા ઘાટ ખાતે બસમાં ભયંકર અકસ્માત થયો.
આજે સવારના રોજ અંબાજીથી નડિયાદના કઠલાલ અને આસપાસના ગામના લોકો દર્શન કરી અને પરત ફરી રહ્યા હતા, ત્યારે ત્રિશુળિયા ઘાટ પાસે બસની પલટી ખાવાના સમાચાર મળ્યા હતા. તાત્કાલિક એમ્બ્યુલન્સ અને વ્યવસ્થા કરી સીએચસી દાંતા ખાતે તમામને રિફર કરવામાં આવ્યા હતા. બસમાં સાહીઠ કરતાં પણ વધારે મુસાફરો હતા. ત્યારબાદ પાલનપુર સિવિલ હોસ્પિટલ ખાતે બાવન જેટલા લોકોને રિફર કરવામાં આવ્યા હતા. હાલમાં જે બાવન ઇજાગ્રસ્તોમાંથી બે આઈસીયુમાં છે, બાકીના તમામ સ્ટેબલ છે અને તમામની સારવાર માટે હોસ્પિટલનું તંત્ર ખડે પગે છે. અકસ્માતમાં બે પુરુષ અને એક બેથી ત્રણ વર્ષનું બાળક એમ કુલ ત્રણ લોકોના દુઃખદ મૃત્યુ થયા છે. આજે.